આજરોજ પવિત્ર ભૂમિ, ધાર્મિક ભૂમિ એ સથરાના આંગણે શ્રી મહાવિષ્ણુ યાગ યજ્ઞ નિમિત્તે આસો સુદ નોમના દિવસે શ્રી ઠાકર સત્સંગ મંડળ સથરા અને આખું સથરા ગામ સમસ્ત આયોજન જે મંદિરને કેટલા વર્ષો થયા કોઈને ખબર નથી, પણ લગભગ લગભગ સો થી દોઢસો વર્ષ થયા છે. એકવાર જોરદાર તાળીથી વધાવો સથરાનું ઠાકર મંદિર બાપ. જે ગામના મંદિરો જોવો એટલે તમને ખબર પડી જાય ગામના સંસ્કારો કેટલા છે. શંખલપુરથી શંખલપુરથી જાગતી જ્યોત અહીંયા આવી છે. હું કાયમ બોલું છું કે કોઈ શંખલપુરની માનતા કરે, કોઈ બહુચરાજીની માનતા કરે, પણ સથરાને કદાચ એવી જરૂર નથી પડતી, કારણ કે મારી બહુચરે અહીંયા થાપો આપેલો છે ઠેઠ શંખલપુરથી અને કીધેલું છે કે જ્યારે જ્યારે દુઃખ પડે અને સથરાનું છોકરું મને બાળી બહુચરને યાદ કરે અને જો કાળી રાતે હોકારા ન કરું તો તો સથરાના ચોકમાં બેઠેલી દેવ ન કહેવાય. હજારો દુશ્મનના ટોળા આવી આવતા હોય અને કદાચ મારી મારી કરતા આવી આવતા હોય અને ઉગરવાની ક્યાંય બારી ન દેખાય અને એવા ટાણે મારી સથરાના ચોકની બાળી બહુચરનું નામ લ્યો અને હજારો દુશ્મનના ટોળામાં જો બંદૂકને ભડાકે મરતા ન ઉગારે તો મારી સથરાના ચોકની બાળી બહુચર નો કહેવાય.
મારી કુકડા વાળી મળી જોજે, એ મારી કારમાં કળયુગમાં તારું પરમાણ જાય નહીં. એ મારી કિન્નર અખાડાનું માવતર મારી જોગ માયા બહુચરાજી તન બોલાવ. મારી દીપિકા માસીના વૈરાગનું ધર્મ કહેવાય. એ મારી કુકડા વાળી બાળી બહુચર તન બોલાવું, તન રમાડું. એ મારી કુકડા વાળી ને ટકોરો કોઈથી કરાય નહીં. અરે બાપ, કોઈ ઓશિયાળું આહુડું પાડે અને મારી બાળી બહુચરનું નામ લે અને જો ગાડામાં માર્ગ ન પાડે તો તો સથરાના ચોકમાં બેઠેલી મારી બાળી બહુચર નો કહેવાય બાપ. મારી હાલ કહેવાય નહીં. એ મારી દીપિકા માસીના ચેતન ધુણાની મારી ગઢ પવાની કપાળ ક્યાં તને હાલ કહેવાય નહીં. મારી આવી મારી ઠાકર મંદિરના કાર્યક્રમને વાયકને માન દઈને મારી ગઢ પવાની મહાકાળી.
એ મારી પાવાના રાજની મારી મહાકાળી તન બોલાવું તન રમાડું. અરે મારી ગઢ પાવાની મહાકાળી રે, અરે પાવે રમે માડી પાવે રમે, આજમાં કાળકા પાવે રમે. એ વાઢે રમે માડી વાઢે રમે, આજમાં કાળકા વાઢે રમે. એ મારી વેણ જાય તારા વેણ નો વટાવ જાય નહીં. અરે બાપ, એક વાર બોલું અને જો એકવી વાર પાળી ન દઉં તો તો ચેતન ધૂણાની મારી ગઢ બાવાની કાળક્યા ન કહેવાય બાપ હો. અને કોઈને ખતરો કરવો હોય, કોઈ એમ કહેતો કે આ બધું ખોટું છે, આમાં તથ્ય નથી. અપવાદ તો કોઈ પણ સંપ્રદાયમાં હોય ભાઈ, પણ કોઈને અખતરો કરવો હોય ને તો ઘોઘાની પાસે હોનેરિયું તળાવ છે ને એકવાર જઈને લાંબી આંગળી કરો. અરે બાપ, જો હાડા ત્રણ ડગલા ભરવા દે ને તો તો મારી હોનેરિયા તળાવની ગઢ પાવાની કાળક્યા ન કહેવાય બાપ. મારી આકાશ પાતાળ તું ધરતા નર નાગ સુરા નર પાઈ નમે. એ દિગપાલ દિગંબર નાથ ડુંગર સાત સાયર દેવ સમે. રમનાથ યલે નર સઠનારી હાથ પસારી દેન હરી. એ રંગાઈ રમેતી રકાવી લેતી પ્રેમ ગણેશી ઈશ્વરી મારી પ્રેમ ગણેશી ઈશ્વરી.